ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ડાયરાને કેમ છો બધા? હા કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો આપણું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે હવે જવાનું છે તબેલે, કારણ કે અહીંયા ભૂકો હરાય છે ભેહુંને નીણ નાખવા, અને ભૂકો હરાય છે, ટેમ્પો આવે એમ છે. તો આપણે તબેલે જવાનું છે. પહેલાં ચા પીવાનો છે ભાઈ, ચા પીને પછી આપણે તબેલે જઈને મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ તબેલે. જુઓ તમે, ભૂકાન ટેમ્પો આવી ગયો છે, શક્તિ ટ્રાન્સપોર્ટ. જુઓ તમે, ભૂકાન ગોડાઉન ભરાઈ ગયું છે. જા શક્તિ ટ્રાન્સપોર્ટ. તમારે ભૂકો લેવો વેચવો હોય તો આને મળજો. અને આપણે બાહુબલીને નાખ્યો મોયડો. હાથમાં નથી રહેતો ભાઈ, કાબુ નથી થતો પછી. તમે જુઓ, એને મોયડો નાખી દીધો અને હવે આપણે નાખવાની છે ભેહુંને નીણ. તો હાલો નીણ નાખી દઈ, પછી મળીએ. આવી ગયા ગામમાં ને અહીંયા થઈ ગયો ડખો. જો તમે ભાઈ,
લાઈક કરજો મિત્રો અને સબસ્ક્રાઇબ મારજો.
ડખો નો થયો?
થઈ ગયો ને?
કેની રે?
પુરાઈ રે.
પુરાઈ રે થયો, ગાની રે થયો?
ગમે એની હારે થઈ ગયો ને પુગાઈ દો.
હું આને શું કહેવાનું?
મોરે મોરો મોરે મોરો અવતાર ગયો.
આવી ગયો. હવે
ભાઈ કે એમ કોઈ રે.
જવા દે, જા ઘરે.
જો આ ભાઈ વિવેકભાઈ થઈ ગયા ગરમ.
ટાણું થઈ ગયું, જા. તું બંધ. ત્રણ રહેલ શું કે રાત થઈ તો આંખું કરે.
મારે તો આંખો નથી ખુલતી.
હા, હવાર હવારમાં હા એની માને
કે તો મોરો મોરો કહી દે એક ફેર બીજો.
મોરો અવતાર ગયો આમાં કહું છું.
વાકે
મોરે મોરા જો એક શબ્દ નીકળ્યો ને તો મરી ગયો માનજો દીકરા.
કહી દે હજી એક બીજો.
હવે પૂરું થઈ
બીજો તું એનાથી.
હવે પૂરું થઈ ગયું.
બીજો તું.
આવવો જોઈએ.
બીજો તું.
સામે સામે આવતા રહ્યો. મોરે મોરો ક્યાં આવ્યું? સામે સામે મોરે મોરો સામે સામે ફેર નહીં.
હવે બોલતો નહીં તો મોરે મોરે.
કહી દે એક ફેર.
પણ સામે સામે નું કીધું મોરે મોરો.
એક ફેર.
બોલતો નહીં.
એક ફેર.
સામે સામે આવતા રહ્યો બસ.
મોરે મોરો આવતા રહ્યો એક ફેર.
બોલતો જ નહીં. એ કાંઈ નહીં, કાંઈ નહીં. મોરે
એ હવે એકવાર બોલી ગયો, ત્રણ વાર થયું.
એ જ એક ફેર બોલી ગયા, મોરે મોરો આવી ગયો.
પૂરું થઈ ગયું, હવે પછી ઉતાર લઈએ.
એમ ઉતારવાનું નથી, હું તને શું કહું, મોર છો
બોલતી નો નહીં મોરે મોરો.
કોણ?
તું
મોરે મોરો થાવ ન બોલતો,
હું મારો મોટો બોલું ને હું બોલતો નહીં.
તો બોલ.
બોલતો મોરે મોરો ન બોલતો.
હું ક્યાં તને કહું છું?
મોરે મોરો આવે, મોરે મોરો આવી ગયો એમ કહી દે,
તો આમ જાવું પાછું હમણાં ગયો તો એમ
કોણ? પણ હું ક્યાં તને કહું છું? હું તો વ્લોગમાં કહું.
કહી દે મોરે મોરો આવી ગયો,
મોરે મોરો બોલતો નહીં, છત્રી નાકડો થઈ જાય પણ મન નો કહેતો,
પણ હું તો વ્લોગમાં કહું છું. લે ભલે હું વ્લોગમાં બોલું તો એનો વાંધો.
બોલતો નહીં,
મોરે મોરો આવી ગયો કહી દે, મોરે મોરો.
આમે આમ આવતા રહ્યો. મોરે મોરો ભલે.
બોલતો નહીં મોરે. એ ચંપલ લેતો
આયા થઈ સંપલ વાળી ભાઈ,
ચંપલ
લેતો સંપલ
પણ ક્યાં
જો અહીંયા પડ્યું, જો અહીંયા.
આ બાપુની દુકાનમાં
અરે વાહ રહ્યું,
ક્યાં નથી હવે.
અરે અહીંયા.
સંપલ દઈને કહી દેજો મોરે મોરો આવી જાજો,
મોરો મોરો સંપલ કા કરતે
હવે પાછું ઈ નહીં થાય.
કહી દે.
પણ કેટલીક વાર કેવું હવે? ચાર વાર તો કીધું.
હજી એક તું બીસો બીસો તું તો કહી દે, તો કહી દે એમ કે આવી જાજો મોરે મોરો.
કોણ? ચાર વાર તો કીધું હવે. ચાર વાર તો કીધું હવે.
હજી એક ફેર કહી દે આવી જાજો.
મોરો મોરો આવી જાય.
એ બંધ કરીને એલા ભાઈ,
આવી જાજો એમ કીધું કાકા મોરે મોરો. તને તાર જવું નથી મોરે મોરો?
તો મેં ક્યાં એને કીધું? મેં તો વ્લોગમાં કીધું.
મોરે મોરો જવું છે તારે?
પછી મોરાન બરનો માણસ નથી.
એવું હે તો હાલો ભાઈ, તો હવે કાંઈ વાંધો નહીં,
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ મારી દેજો કેવો ડખો લાગ્યો.
હા ને હા હા હા, જા જા જા, મારા દીકરા ઘરે વહી જા, જા.
ટાઈમ થઈ ગયો એનો.
આવો ટાઈમ થઈ ગયો, જવા દે જા.
તો દોસ્તો આપણે પાછલું કરી કટોળામાંથી સમાધાન કરાવી નાખ્યું હે અને હવે નીકળી ગયા જુનાગઢ. હું ભૂરાભાઈ પાવન આપા અને આપણે જવાનું આ લેપટોપ દેવા. હવે ત્યાં જઈને મળીએ. અને ભૂરાભાઈ ગાડીમાં ગાડી નાખી છે, તમે જોવો રાતે. હવે ભાઈ આજ હાજર નરવા પૂગી જાય તો સારું છે. હવે ભલું કરે ભગવાન, બીજું હું દ્વારકા વાળો ધ્યાન રાખશે આપણું. આજ આ ભાઈને એક તો આવડતી નથી ને મારી જેમ હુજે ઓછું નંબર હે ને ચશ્મા પહેરતો નથી. શું કરો તમે આનું?
કાંઈ કે કાંઈ ખાય તો ખાય.
આજ નવા જૂનું થાય તો થાય ભાઈ, કઈ નક્કી નથી.
મોરે મોરો ગયો ખાય તો.
હવે જી કાંઈ હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, જુનાગઢ જઈને મળીએ. આ ગાડીમાં રસ્તો થોડો ખરાબ છે અને લેપટોપ ને બધું પકડવાનું છે આપણે. આ પાવન આપા તો કઈ કરે નહીં, એ તો વજન કરવા જ આવ્યો છે ભેગો. કાંઈ વાંધો નહીં, હાલો. આપણે ડ્રાઈવર એક્સચેન્જ કરી નાખ્યો હે. આ ડ્રાઈવર આપને એને થોડોક કાચો મોટો જેવું લાગતું હતું કે કેનાલ બેનાલમાં ઉતારીએ ક્યાંય ન રહી. હવે આપા બેહેડા હે, આપને ટાઈટ હોય એટલે આપણે કઈ હાંકતા નથી અટાણે. અને આપા
હવે ઉનાળામાં તમને ટાઈટ લાગે. વાહ રાજભાઈ વાહ વાહ,
તો યાર આ કાકા એક તો ટી શર્ટ પહેર્યું હોય, બુશર્ટ પહેર્યો નથી, વાંધો નહીં.
તમારે હક જ નથી નીકળવાનો.
આ તો ધરાર લઈ આવ્યા ભૂરો મને, નકર તો હું આવત જ.
એવું હે એમ ને?
હા, તો હવે ભાઈ આપણે આપાને હે ને ડ્રાઇવિંગ કરવા દીધું, એનું ડ્રાઇવિંગ ક્યાંક આપણે ઠીક લાગ્યું. એને તો હજી હુજે હે થોડું, મારા કરતા વધારે હુજે મારા ધ્રુવભાઈ કરતા, એટલે એને હાંકવા દીધી. હવે એ પછાડે નહીં તો સારું હે. થોડોક વીમો તો હે, 75% જેવું મને ક્ષમતા દેખાય છે કે નહીં ભટકાય.
25% જ ભટકા હે.
25% વીમો હે ભાઈ, જો જોઈએ ને એ આપા હો.
લે રોજા તો આવે ને લે. હા.
હા હા, રોદા એમ કઈ હું ધીમી હકાય કાકા, આ જોયું ને ભાઈ? કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો આપણે જુનાગઢ જઈને મળીએ. આ તો તમને કહેવાનું હતું કે આપણે ડ્રાઈવર એક્સચેન્જ કરી નાખ્યો, એટલે વ્લોગ પાછો ચાલુ કર્યો. તો આપણે જુનાગઢ પૂગી ગયા છીએ, તમે જોવો. અને ડ્રાઇવિંગ આપણે કરીએ છીએ. હવે સિટીમાં છોકરાઓને હાંકવા ન દેવાય ગાડી, નહીં ક્યાંક ભટકાડે બટકાડે તો ક્યાંય ના ન રહી. જોઈ લ્યો તમે. અને આપણે પ્રોપર હાવ અંદર નથી જવાનું અટાણે, કારણ કે આપણે થાય મોડું, ઘરે થોડું કામ હે પાછું તબેલે. એટલે ભૂરાને કીધું કે તાર મામાને કે હામાં આવે અને લઈ જાય લેપટોપ. તો હાલો દોસ્તો, એ હામાં આવે પછી આપણે મળીએ. દોસ્તો જો આપણે પીવા ઊભા રહી ગયા ચા પીવા, આપા અને ભૂરાભાઈ અને આ ભાઈ ભૂરાભાઈના મામા, એ ચા પીએ અને આપણી પ્યાલી એ ભરી છે ચાની. ચાલો ચા પીને મળીએ.